ન જાઓ રાજન, આવા તોફાનમાં ન જાઓ.
રાણી, મારા પગમાં તમારી લાગણીઓની બેડી ન પહેરાવો. આજે મારી પૂજાનો છેલ્લો દિવસ છે.
પણ મહારાજ, 7-7 દિવસથી આપે પેટમાં અન્નનો દાણો પણ લીધો નથી. ઉગ્ર તપસ્યા કરો છો. સૌની વાત માની જાઓ, વરસાદ અટકે પછી જજો.
મિથ્યા પ્રયત્ન રહેવા દો પ્રધાનજી. તમે સૌ જાણો છો કે હું ભોળાનાથના દર્શન કર્યા વગર ઉપવાસ તોડતો નથી, અને આમે દેહ પડવાનો છે તો ભોળાનાથની સામે જ દેહ શા માટે ન છોડું?
ગુસ્સો ન કરતા નાથ. માતા બનવાની શું મને વધારે ઝંખના ન હોય? મારો ખાલી ખોળો મને પોકારી પોકારીને કહે છે કે તું વાંજણી છે, વાંજણી છે. મારી આવી દયાજનક હાલત હોવા છતાં હું આપણે વિનવું છું કે ન જાઓ. મારા સૌભાગ્યના ચાંદલાને ભોગે મારે માતા બનવાનું સૌભાગ્ય નથી જોતું નાથ, નથી જોતું.
આ તમે નથી બોલતા રાણી, તમારામાં રહેલી પત્નીનું કાળજું બોલે છે. પરંતુ પુત્ર પ્રાપ્તિ માટે આદરેલી પૂજા અધૂરી ના મુકાય. આજે તો હું ભોળાનાથ પાસેથી વચન લઈને જ આવીશ. મને જવા દો રાણી.
નાથ, પણ મારી વાત તો સાંભળો. નાથ.
ભાભી, મારી વાત માનશો? તમારે ત્યાં રાજગાદીનો વારસ નથી, મારો દુર્જનસિંહ છે. ભગવાને મને વારસ દીધો છે. આપ ઈચ્છો તો એને ખોળે લઈ લ્યો અને રાજગાદીનો વારસ બનાવો. અરે ઘી ઢોળાશે તો ખીચડીમાં છે.
આંગળીથી નખ વેગળા તે વેગળા છે, એ વાત હજી તમે નથી જાણતા લાગતા જાલિમસિંહભાઈ.
એ તો સમય જ બતાવશે કે રાજગાદીનો વારસ કોણ બનશે.
ઓમ મૃત્યુંજય રુદ્રાય નીલકંઠાય શંભવે અમૃતેશાય સેવાય મહાદેવાય તે નમઃ. ઓમ મૃત્યુંજય રુદ્રાય નીલકંઠાય શંભવે અમૃતેશાય સેવાય મહાદેવાય તે નમઃ. મહાદેવ મહાદેવ હર મહાદેવ હર. બોલ ભોળાનાથ, મારા કયા ગુનાની સજા હું ભોગવી રહ્યો છું? મેં મારા આટલા આયુષ્યમાં કોઈ દિવસ કોઈની આંતરડી કકળાવી નથી. પશુ પંખી પરત્વે માયા બતાવી છે. હંમેશા દાન માટે હાથ ખુલ્લો રાખ્યો છે.
તેમ છતાંય હું વાંજ્યો. તારી પાસે શું નથી? અને અમે તારા જ બાલુડા એક પુત્ર માટે ટળવળી. ભોળાનાથ, આજે 8-8 દિવસથી અન્ન જળનો ત્યાગ કરી સંતાન સુખનું વરદાન પામવા તમારી સમક્ષ આશાની મીટ મારીને ઉભો છું. મુજ વાજિયાની શેર માટીની ખોટ પૂરી કરો પ્રભુ. હું વરદાન મેળવીને જંપીશ ભોળાનાથ. મને વરદાન આપો પ્રભુ, વરદાન આપો પ્રભુ, મને વરદાન આપો. જો વરદાન નહીં આપો તો હું મારો પ્રાણ આપી દઈશ. વરદાન આપો ભોળાનાથ, શેર માટીની ખોટ પૂરી કરો મારી. પ્રભુ, શેર માટીની ખોટ પૂરી કરો ભોળાનાથ.
રાજન, રાજન, તમે શું કર્યું? મોતને વાલો શા માટે કર્યું રાજન, શા માટે? અને આમ જો બલિદાન આપવું જ હતું તો મને કેમ ન કહ્યું? સારી જિંદગી તમારો સાથ આપ્યો ને મૃત્યુ વખતે તમારો સાથ ના આપત એમ તમને લાગે રાજન? બોલો રાજન, બોલો, મને એકલી મૂકીને શા માટે ચાલ્યા ગયા? શા માટે મને સાથે ના ગયા રાજન? રાજન, રાજન. 8-8 દિવસ સુધી અન્ન જળનો ત્યાગ કરી કઠોર તપશ્ચર્યા કરી અને તે એક વરદાન માટે મારા વરનું પ્રાણ લઈ લીધું કે તું રક્ષક મટી ભક્ષક બનશે તો તારી શરણે આવશે કોણ? પતિનો પડછાયો દૂર થતા પડછાયાથી પત્નીએ પણ દૂર થવું જોઈએ. હવે મારે જીવવું નથી, હવે મારે જીવવું નથી. હવે હું પણ તારા સામે જ મારો પ્રાણ પાથરીશ. હવે જગત તારા પર ફિટકાર વરસાવે.
થોભ રજપૂતાણી, થોભ. હું તારા પર પ્રસન્ન થયો છું. તું જે માગીશ એ હું તને આપીશ.
મારો ચૂડલો અખંડ રાખો, મારા માથા પર સૌભાગ્યનો ચાંદલો અમર રાખો, અમર રાખો.
તથાસ્તુ.
માંગ માંગ સોલંકી નરેશ, હું તારી ઉગ્ર તપસ્યાથી પ્રસન્ન થયો છું.
ભોળાનાથ, તારી કૃપાથી મારે ત્યાં કશાની ખોટ નથી. માત્ર શેર માટીની ખોટ પૂરી કરો ભોળાનાથ.
તથાસ્તુ, મારું તને વરદાન છે, તારી ઈચ્છા પૂર્ણ થશે.
ઈચ્છા પૂર્ણ થશે? પ્રભુ, આ શું વરદાન આપી આવ્યા?
કેમ?
પ્રભુ, તમે જેને વરદાન આપીને આવ્યા છો તેના નસીબમાં પુત્ર સુખ નથી લખ્યું. વિધાતાએ જે લેખ લખ્યા છે એ કોઈ દિવસ મિથ્યા થતા નથી.
ભક્તોનું દુઃખ મારાથી સહન નથી થતું દેવી, એટલે હું તો વરદાન આપીને આવ્યો છું.
તમે સાવ ભોળા છો ભોળાનાથ. આ રીતે સૌ કોઈ ઉગ્ર તપશ્ચર્યા કરશે અને તમે વરદાન આપ્યા કરશો તો?
દેવી, હું તો વરદાન આપીને આવ્યો છું, એને પાર પાડવું તમારા હાથમાં છે.
આ વિકટ પરિસ્થિતિમાંથી પાર ઉતરવા મારી બેન બહુચરની સહાય લેવી પડશે. બેન પાર્વતી, બેન બહુચર, તું જ મારી સહાય કરી શકે તેમ છે.
બહેન પાર્વતી, શું વિપદા આવી પડી છે?
બહેન, તું મારાથી નાની છે, પણ આ કામ તું જ પાર પાડી શકે તેમ છે. ભગવાન ભોળાનાથ ભક્તને વરદાન આપીને આવ્યા છે અને એ સોલંકી નરેશના ભાગ્યમાં.
તું ચિંતા ન કર પાર્વતી, ભગવાન ભોળાનાથના વરદાનની ચિંતા મારે માથે છે.
હર્ષ, હવે મારી ચિંતા દૂર થઈ.
શું વાત છે દુર્જન?
સોલંકી નરેશને વરદાન મળી ગયું છે.
કોણ કે છે?
કોઈ કહેતું નથી. રાજા પ્રધાન વાત કરતા હતા કે વરદાન મળી ગયું છે.
ભલે વરદાન મળી ગયું, ભલે એને પુત્ર થાય, પણ જન્મતાની સાથે આ દુનિયાના દર્શન નહીં કરી શકે. એ દર્શન કરશે પેલા તને આંખો બંધ કરી દેવામાં આવશે.
જાલમસિંહ, મને શા માટે બોલાવી છે?
આ જાલમસિંહ કામ વગર કોઈને બોલાવતો જ નથી.
મારું એવું તે શું કામ પડ્યું?
કહું છું બેસ. કહ્યું ને બેસ. આ સગી નહીં થાય. ચંપા, હું જે કામ કહું તે આનાકાની વગર કરવાનું છે. એમાં જરા પણ ગફલત કરી તો ધડ પર માથું નહીં રહે.
એની મને ક્યાં ખબર નથી.
ચંપા, આ કામ તું જ કરી શકે છે.
કોઈને મારવા માંગો છો શું?
હા, રાજમાતાનું બાળક જન્મીને આંખ ખોલે એ પેલાની આંખ બંધ કરી દેવાની છે. રાજમાતાનું સંતાન સુખ છીનવી લેવાનું છે.
એટલે મારે એ બાળકને? ના ના, આવું ઘોર કૃત્ય મારાથી નહીં થાય.
ચંપા, તું લાખ વાર ના પાડીશ તો આ કામ તારે જ કરવાનું છે. જાલમસિંહ ફક્ત એક જ વાર નિર્ણય લે છે. <laughs> લે આ સોના મોતીની થેલી. કામ પતી ગયા પછી હીરા મોતીથી તને મઢી દઈશ. લઈ લે, લઈ લે, નહીં તો આ સગી નહીં થાય. લઈ લે.
શું વાત કરે છે ચંપા? કામ પાર પાડવા સોના મોરની થેલી તને આપે?
હા રાજમાતા.
તો મહારાજને જાણ કરું છું.
ના રાજમાતા, મહારાજની જો આ વાતની જાણ થશે તો જાલમસિંહના ભયંકર કારસ્તાનની જાણ આપણને નહીં થાય. અત્યારે તો મેં એનો વિશ્વાસ સંપાદન કર્યો છે, એટલે એના શૈતાની દાવ પેચની જાણ મને પણ થશે અને તમને પણ એની જાણ થતી રહેશે.
પણ ચંપા, લક્ષ્મી જોઈને ક્યાંક તારું મન ચલિત થાય તો?
તે દિવસે ચંપા આ જગતમાં જીવતી નહીં હોય રાજમાતા. તમે કદાચ ભૂલી ગયા હશો, પણ હું પ્રાણ જશે ત્યાં સુધી નહીં ભૂલું કે મોતના પંજામાંથી તમે મને બચાવી નવી આવરદા આપી હતી, તમારી દાસી બનાવી નવું જીવન આપ્યું. અને આજે જ્યારે સંતાનનો સુખ પામી તમને નવું જીવન મળે છે, ત્યારે એ જીવન હું છીનવી લઉં તો તો ફિટકાર છે મને, ફિટકાર છે મારી જનેતાને, તિરસ્કાર છે મારી માતાના ધાવણને.
ચંપા, તારા જેવી દાસી મળવી એ પણ મારું સૌભાગ્ય છે. લક્ષ્મીને ઠોકરે મારી મારા આવનારા સંતાનની છત્રછાયા તું બની. તારો જેટલો ઉપકાર માનું એટલો ઓછો છે. લે ચંપા.
નહીં રાજમાતા, મને તો તમારા ચરણોમાં જ પડી રહેવા દો. તમારી સેવા એ જ મારું આભૂષણ છે.
ચંપા, ઉઠ ચંપા, તારું સ્થાન મારા ચરણોમાં નહીં, મારા હૃદયમાં છે.
રાજમાતા.
ચંપા.
રાજન, આપના ચરણોને આરામ આપો. આપ શૈયા પર બિરાજો. જેવા શુભ સમાચાર મળશે કે આપને એની જાણ થશે.
પ્રધાનજી, મને સામાન્ય માણસની જેમ વર્તવા નહીં દો, પ્રણાલિકાનો ભંગ નહીં કરવા દો. હું એક રાજા હોવા ઉપરાંત સામાન્ય માનવી પણ છું અને હું બાપ બનવાનો છું. મારા આનંદના અવધિની વેળાએ તમે મને બિરાજવાનું કહો છો? ના ના પ્રધાનજી, હું તમારી આજે કોઈ આનંદને સ્વીકારવા તૈયાર નથી. પ્રધાનજી, પ્રધાનજી, હું બાપ બન્યો, બાપ. પ્રધાનજી, બાપ.
ચંપા, હું માતા બની.
હા રાજમાતા.
પુત્ર ઉતર્યો ને? મને એનું મુખ તો જોવા દે.
રાજમાતા, તમે માતા બન્યા ખરા, પણ તમારી કુખે પુત્ર નહીં, પુત્રી જન્મી છે.
પુત્રી? સાચું કહે છે? મારી મશ્કરી તો નથી કરતી ને?
મશ્કરી મેં નથી કરી, વિધાતાએ કરી છે, માતાજીએ કરી છે.
ચંપા, ચંપા, મને મારી નાખ, મને ઝેર આપ, ઝેર.
રાજમાતા.
ચંપા, મને માતાએ આવું વરદાન આપ્યું. મને વારસ જોતો તો વારસ પરણીને બીજાને ઘેર જાય એવું સંતાન સુખ મારે નહોતું જોતું.
પરવાલાની સુખની વહેંચણીનો ચોપડો પણ અજબ હોય છે રાજમાતા.
ચંપા, ચંપાનું દૂધ પીટી કરી નાખ. એને નખ માર ચંપા, એને નખ માર.
રાજમાતા, નહીં રાજમાતા, રાજમાતા, પાગલ તો નથી થઈ ગયા ને? થોડી વાર પહેલા તમે માતા બનવા માટે ઝૂલતા હતા અને હવે માતા બન્યા પછી માતૃત્વને રગદોળવા તૈયાર થયા છો. પુત્ર હોય કે પુત્રી, ભગવાન જે આપે તે પાથરેલા ખોળામાં ઝીલી લેવું જોઈએ.
પણ મહારાજ જ્યારે જાણશે કે મેં એમને પુત્ર નહીં પુત્રી આપી છે તો એમને આઘાત લાગશે. એમને કાળજો આ કાળો ઘાત ચીરવી નહીં શકે.
જીરવી શકશે જો સત્યને અસત્ય બનાવવામાં આવે તો.
એટલે
તમને પુત્રી જન્મી છે એ વાત તમે અને હું જ જાણીએ છીએ, અને ત્રીજી આ ઓરડાની નિર્જીવ દિવાલો.
તું કેવા શું વાગે છે?
હું મહારાજને જઈને કહીશ કે તમને કંદોરા બંધ દીકરો અવતર્યો છે.
ચંપા આવું છૂટું બોલશે?
હા રાજમાતા, મારો અનુભવ એમ કહે છે. ભૂતકાળને ભૂસી નાખો, ભવિષ્યકાળને ભૂલી જાઓ, વર્તમાનનો વિચાર કરો. પુત્રીને બદલે પુત્ર કહીશ તો આ રાજમહેલમાં આનંદની છાણો ઉડશે.
પણ ભવિષ્ય?
ભવિષ્યને ભૂલી જાઓ રાજમાતા, વર્તમાનનો વિચાર કરો. હું જાઉં છું મહારાજના સમાચાર આપવા.
ચંપા.
મહારાજ, મહારાજ, વધામણી લેવા આવી છું.
પુત્ર જન્મ્યો છે ને?
હા મહારાજ, પુત્ર જન્મ્યો, કંદોરા બંધ.
ચંપા લેતા વિરામ. હું બાપ બન્યો, બાપ, એક પુત્રનો બાપ. પ્રધાનજી, આખા નગરમાં જાણ કરો, સાકર વેચો, ખેરાત કરો, આનંદ મંગળના ગીત ગાઓ, આખા નગરમાં રૂડો ઉત્સવ ઉજવો પ્રધાનજી.
દીકરા, આજનો દાડો નકલી હાર પહેરી લે, કાલથી હીરા માણેક ઉપર આરોટજે અને હીરા મોતી પહેરજે.
પિતાજી, આજે રાજકુમારના જન્મના માનમાં ઉત્સવ છે.
હા, અને એ ઉત્સવમાં આપણી યોજના જો પાર પડે તો ખજાનો ક્યાં છુપાયેલો છે એનો ભેદ આપણે ઉકેલી શકીએ. આમાં શું છે ખબર તને?
કઈ કુંવરને ભેટ આપવા લાવ્યા હશો?
હા, લાવ્યો છું ભેટ આપવા. જોવી છે તારે ભેટ?
હા પિતાજી, સાપ.
હા, સાપ.
વાહ, આપની દાસી ચંપા ખૂબ કુનેહબાજ છે.
હા, એના કુનેથી તો બધું બરાબર ચાલે છે. એ ન હોત તો કોણ જાણે શું ને શું થયું હોત. અને ચંપા કુંવરને સાચવે છે પણ જતનથી.
ચંપા ખરેખર ઇનામને પાત્ર છે.
હા મહારાજ.
ચંપા, રાજકુંવરની રક્ષા તે શા માટે કરી?
રાજકુમારની રક્ષા મેં નથી કરી જાલમસિંહ.
તારી વાત માની લેવા હું દૂધ પીતો બાળક નથી સમજી. કુંવર જન્મના ઉત્સવમાં કુંવર જ ઘોડિયામાં ન હોય એવો કિમિયો તારા જેવીના ફરદુક ભેજામાંથી જ નીકળી શકે. કુંવરને ઘોડિયામાં કેમ નતો મૂક્યો?
કુંવરને ઘોડિયામાં રાજમાતાએ નહોતો મૂક્યો.
શા માટે?
કહેતા હતા કે કુંવર જન્મના ઉત્સવમાં આખું ગામ ઉમટશે, ત્યાં કુંવરને કોઈની નજર ન લાગી જાય અને કુંવરને ન થવાનું થઈ જાય. આ ડરના માર્યા રાજમાતાએ કુંવરને પોતાના ઓરડામાં જ રાખેલા. અરે આટલું જ નહીં, પણ એના ઉપર ચાંપતી નજર રાખવા માટે પ્રધાન અને એના માણસોને પણ કહેલું. હા.
તો આ બધી રમત રાજમાતાની હતી એમ? હા હા, જાલમસિંહ કુંવર માટે જમ જેવો છે. તું કે છે એટલે માની લઉં છું, પણ વિજય આપણને મળવો જોઈએ. આપણી બાજી ઊંધી ન વળવી જોઈએ. અને તને કાંઈ ગડબડ જેવું લાગે તો મને ચેતવજે.